જિલ્લા પંચાયત ભરૂચની કારોબારી સમિતિની બેઠકના સમિતિ ખંડ જિલ્લા પંચાયત ખાતે ચેરમેન ધર્મેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં ડિસેમ્બર માસમાં મળેલ કારોબારી સમિતિની કાર્યવાહીની બહાલ કરવા સાથે તેના ઠરાવ પર લીધેલા પગલાંનો અહેવાલ વાંચનમાં લઈ બહાલ રાખવામાં આવ્યો હતો. તે ઉપરાંત જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર એ હેઠળ આવેલ કેસો અંગે નિર્ણય લેવાયો હતો. સાથે સાથે જિલ્લા પંચાયત ભરૂચનું બે હજાર ચોવીસ પચીસના વર્ષનું સુધારેલ તથા સન બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું મૂળ અંદાજપત્ર મંજૂરીની મહોર મારી આગામી ચોવીસમી માર્ચના રોજ મળનાર સામાન્ય સભામાં મંજૂરી માટે મૂકવામાં આવશે. તે ઉપરાંત અન્ય એજન્ડા પર પણ ચર્ચા વિચારણા કરી નિર્ણય લેવામાં આવ્યા હતા. કારોબારી બેઠક અંગે ચેરમેન ધર્મેશ મિસ્ત્રી માહિતી આપતા જિલ્લા પંચાયતના તમામ સભ્યોના વિસ્તારના વિકાસ કાર્યોને આગામી બજેટમાં સમાવી લઈ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. કારોબારી સમિતિની બેઠકમાં ચેરમેન ઉપરાંત કારોબારી સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત કારોબારી સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગની અંદર વિવિધ પ્રકારના ઠરાવો કરવામાં આવ્યા હતા. આજની મિટિંગમાં જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર ડબલ એના કેસોની બહાલી આપવામાં આવી હતી. જિલ્લા પંચાયત ભરૂચ બે હજાર ચોવીસ અને પચીસનું સુધારેલ અને બે હજાર પચીસ ને છવ્વીસનું વર્ષનું મૂળ અંદાજપત્ર મંજૂર કરવામાં આવેલ હતું. આ બજેટની વિસ્તૃત માહિતી આવનાર ચોવીસ તારીખના રોજ સામાન્ય સભા મળનાર હોય, એમાં બજેટની માહિતી આપવામાં આવશે. જિલ્લા પંચાયતની અંદર જે પચાસ લાખના કામોના જે ટેન્ડર છે એની બહાલી આપવામાં આવેલી હતી. આવનાર દિવસોમાં જિલ્લા પંચાયતના જે સદસ્યો છે એમના વિસ્તારમાં વિવિધ પ્રકારના જે કામો છે એની બહાલી આપવામાં આવી હતી. આવનાર દિવસોની અંદર જિલ્લા પંચાયતની અંદર જિલ્લા પંચાયતના સદસ્યોને હાઈ માર્ક્સ ટાવર, વિવિધ વિસ્તારોની અંદર બાકડાનું આયોજન કરવામાં આવેલ છે. નર્મદા નદીના કિનારે જે પરકમવાસીઓ આવતા હોય છે અને પર્યટકો, એની સુવિધાના માટેનું આયોજન કરવામાં આવેલ છે. જિલ્લા પંચાયત હસ્તક જે પ્રાથમિક શાળા છે એની જરૂરિયાત મુજબનું નવીનીકરણની જોગવાઈ કરવામાં આવેલ છે. આરોગ્ય ક્ષેત્રે, ખેતીવાડી ક્ષેત્રે વિવિધ જે સવલતો છે એની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. આજની આ કારોબારીની અંદર જિલ્લા વિકાસ અધિકારી શ્રી યોગેશ કાપસે સાહેબ, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સૌ હેડ ઓફ the ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ સૌ હાજર રહીને આજની મિટિંગને સફળ બનાવી હતી.